નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદની એચકે કોલેજ ખાતે મોરારી બાપુના હસ્તે પુસ્તક વિમોચન કરવામાં આવ્યું હતું. સ્વર્ગસ્થ રાસ બિહારી દેસાઈના સ્વરપત્રો અને વ્યક્તિત્વ અને અભિવ્યક્તિ ઉપર લેખિત પુસ્તકનું વિમોચન કરાયું હતું. પુસ્તકમાં રાસ બિહારીના વિચારો આવનારી પેઢીને પણ વાંચવા મળે તે હેતુસર આ પુસ્તક તૈયાર કરાયું છે. સુરીલો કંઠ સુરીલું જીવન શીર્ષક પર આલેખવામાં આવેલ પુસ્તકનું વિમોચન કથાકાર મોરારી બાપુના હસ્તે કરવામાં આવ્યું હતું અને મોરારી બાપુએ પણ રાસ બિહારી દેસાઈ સાથેના તેમના પ્રસંગોને વાગોળ્યા હતા. રામનવમીના પવિત્ર દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણનો પ્રાદુર્ભાવ દિવસ અને હરિધામ મંદિરમાં બિરાજમાન શ્રી ઠાકોરજીનો 43મો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ છે, ત્યારે પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજના સાનિધ્યની આ દિવસની ઉત્સવભેર ઉજવણી કરવામાં આવી. હરિધામ મંદિર ખાતે શ્રી હરિજયંતિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો આ કાર્યક્રમમાં હાજરી આપી હતી.
આજે રામનવમીના શુભ દિવસે હરિધામ સોખડા ખાતે
અર્થાત જપ, તપ, ધર્મ, સાધના, પ્રેમ, કરુણા, વાત્સલ્ય, તેજ, ઓજ, સિદ્ધિ, ઉપાસના, इस सभी को मिला के एक स्वरूप बनाया जाए तो ऐसी स्वरूप का दर्शन हमें आज यहाँ प्राप्त हुआ है।
આપણા પ્રેમ સ્વરૂપ સ્વામીજીના સાનિધ્યમાં એક યુવા સંવાદનું આયોજન કરવામાં આવ્યું છે. આ યુવા સંવાદની અંદર મધ્યપ્રદેશના એક યોગી એવા દાદા ગુરુજી, પૂર્વ રાજ્યસભા સાંસદ આદરણીય ભારતસિંહ પરમાર, ડેપ્યુટી મેયર આદરણીય ચિરાગભાઈ બારોટ અને તમામ મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા અને પ્રેમ સ્વરૂપ સ્વામીજી અને દાદા ગુરુજીના આશીર્વાદ લઈ અને મને ધન્યતાની પ્રાપ્તિ થઈ.
पंच महाभूतों की ऊर्जाओं को सिद्धहस्त करने वाले अवधूत शिवरूप, जिन्होंने अपना सर्वस्व मां रेवा और प्रकृति पर्यावरण के लिए अर्पित करने का।
શ્રી રામનવમીનો મહામંગલકારી શુભ દિવસ, ભગવાન શ્રી સ્વામિનારાયણનો પ્રાગટ્ય દિન તેમજ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજીનો પણ આજે પ્રાગટ્ય દિન.
પપ્પાને, દીકરાને અને પિતાને રડતા કર્યા છે અને એકબીજાને ભેટતા કર્યા છે, એ બધાએ જોયા છે એમના બધા પ્રોગ્રામની અંદર. તો તમારા માટે એક ક્વેશ્ચન છે કે અત્યારના હળાહળ કળિયુગની અંદર માતા પિતા અને દીકરાઓ વચ્ચેનું અંતર વધી રહ્યું છે, ઘરના પરિવારના સભ્યો વચ્ચેનું અંતર વધી રહ્યું છે, એમના મતભેદો વધી રહ્યા છે અને આત્મીયતા ઓછી થઈ રહી છે.
આવા મહામંગલકારી શુભ દિને વર્ષો વર્ષની જેમ આજના મંગલકારી શુભ દિને હરિધામ તીર્થક્ષેત્રમાં આ ઉત્સવનું અદ્ભુત ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રામનવમીના મહામંગલકારી શુભ દિને 1981ની સાલમાં હરિધામ મંદિર સ્થિત શ્રી ઠાકોરજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવેલો.
તો મનીષભાઈ, એના વિશે તમારું શું કહેવું છે કે આત્મીયતાને ટકાવી રાખવા, વધારી રાખવા આપણે શું કરવું જોઈએ?
એ દ્રષ્ટિએ જોઈએ તો આજનો દિવસ એ ઠાકોરજીના પાટોત્સવનો પણ દિવસ છે.
સૌથી પહેલા તો બધાને જય સ્વામિનારાયણ.
આ દિવસ નિમિત્તે સવારમાં મહાપૂજામાં શ્રી ઠાકોરજીને પંચામૃત સ્નાન કરાવવામાં આવે છે.
આજે હરિજયંતિ છે, રામનવમી છે અને સાથે સાથે જે હરિનું ધામ છે એવા આ સરસ મજાના હરિધામનો આજે પ્રાગટ્ય ઉત્સવ સાથે આ સરસ મજાનો ભાવનાત્મક ભાવ છે.
તેમજ મંદિરમાં બિરાજમાન શ્રી ઠાકોરજીને પણ પંચામૃત સ્નાન કરી, અભિષેક કરી અને આજના દિવસે ભક્તો પણ નાહી ધોઈ અને ધોતી ધારણ કરી અને શ્રી ઠાકોરજીના અભિષેક દર્શનનો લાભ લઈ શકે છે.
ત્યારે બધાના દિલમાં બેઠેલા હરિને પહેલા ઝડપથી મનીષભાઈ વઘાસિયા સ્વામીજીના આશીર્વાદ લઈ અને પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
સોખડા ખાતે બે સંયોગ, રામનવમી અને સ્વામિનારાયણ પ્રાગટ્ય દિવસના નિમિત્તે આજે સોખડા ખાતે મને સ્વામીજીના દર્શનનો અને હરિભક્તોને મળવાનો લાવો મળ્યો.
સાથે સાથે એવા એક બીજા મોટિવેશનલ નેશનલ અને ઇન્ટરનેશનલ સ્પીકર્સ પણ આપણી પાસે આજે ઉપલબ્ધ છે, જેમણે પોતે IT એન્જિનિયરિંગ કોલેજની અંદર પોતે સિવિલ એન્જિનિયર થયા છે, પોતે એન્જિનિયર છે, પોતે.
એ બદલ તમામ હરિભક્તોને રામનવમી અને સ્વામિનારાયણ પ્રાગટ્ય દિવસની હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ હવે રામનવમીના દિવસે સમગ્ર દેશમાં રામ ભગવાનની શોભાયાત્રા નીકળી રહી છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા અમદાવાદમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રેમ દરવાજા સરયુ મંદિરથી શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. શોભાયાત્રામાં હાથી, ઘોડા, ઊંટ લારી, ઓપન જીપ, ટ્રેક્ટર, ભજન મંડળી, અખાડા અને સાંસ્કૃતિક નૃત્ય ગ્રુપ સહિત હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. શાહપુર, દરિયાપુર સહિત આસપાસના વિસ્તારો જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યા હતા.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેમ દરવાજા ખાતે આવેલ સરયુ મંદિરથી શોભાયાત્રા, ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. દર વર્ષની જેમ આ વખતે પણ અખાડા, ભજન મંડળીઓ, ઊંટ ગાડા, બળદ ગાડા, જીપો અને હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ અને હિન્દુ સમાજના લોકો જોડાયા છે. અને આપ જોઈ શકો છો કે ખૂબ જ ઉત્સાહ વર્તી રહ્યો છે હિન્દુ સમાજની અંદર અને હિન્દુ સમાજના યુવાનો ખૂબ ઉત્સાહિત છે આ યાત્રા માટે અને ભગવાન શ્રી રામને પ્રાર્થના કે સમગ્ર હિન્દુ સમાજ અને વિશ્વનું કલ્યાણ કરે. યાત્રાની અંદર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના આગેવાનો છે, સ્થાનિક આગેવાનો છે, સામાજિક આગેવાનો છે, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ છે, સાધુ સંતો છે, સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે અને હિન્દુ સમાજ, સામાન્ય હિન્દુ સમાજ અને ભજન મંડળીના લોકો જોડાયા છે. અયોધ્યાની અંદર પણ ભગવાન રામની પ્રથમ રામનવમી થવા જઈ રહી છે, ત્યારે એનો ઉત્સાહ અને એની ખુશી અહીંયા બમણી થતી હોય એવું દેખાઈ રહ્યું છે. સમાજની અંદર હિન્દુ સમાજ ખૂબ જાગૃત છે, ઉત્સાહિત છે અને જ્યારે અયોધ્યાની અંદર આટલા હજારો વર્ષના સંઘર્ષ પછી જ્યારે રામ મંદિર બન્યું અને પહેલી રામનવમી ઉજવાઈ રહી છે, ત્યારે અહીંયા પણ અયોધ્યા જેવો માહોલ થાય એવું લાગે છે.
નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો રાજ્યમાં સતત અકસ્માતની ઘટનામાં વધારો થઈ રહ્યો છે અને આજ વચ્ચે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ગમખ્વાર અકસ્માતમાં 10 લોકોના મોત થયાની વિગતો સામે આવી, જેમાં વડોદરાથી અમદાવાદ જતી કારને અકસ્માત નડ્યો છે. નડિયાદ પાસે ટેન્કરની પાછળ કાર ઘૂસી જતા 10 લોકોના મોત થયા. કાર વડોદરાથી અમદાવાદ તરફ જતી હતી. અકસ્માતને પગલે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર ટ્રાફિક જામ થયો. અમદાવાદ પાસેની અર્ટિગા કારને અકસ્માત નડ્યો છે. ત્યારે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર વડોદરાથી અમદાવાદ તરફ જઈ રહી હતી. આ દરમિયાન નડિયાદ નજીક ટેન્કર પાછળ ધડાકાભેર કાર ઘૂસી જતા હાઈવે પર મરણ ચીસો સાંભળવા મળી હતી. એટલું જ નહીં, અકસ્માત એટલો ભયાનક હતો કે આસપાસના લોકો અવાજ આવતા ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
જી, આપનો પરિચય અને આખી ઘટના શું બની?
હા, મારું નામ મુકેશ કુમાર બુધાભાઈ વાઘેલા, હું નવા બિલોદરા રહું છું, તુલસી આંગણ સોસાયટીમાં. ઓલરેડી અહીં નવા બિલોદરા બ્રિજની નીચે, જૂના બિલોદરા બ્રિજની નીચે મારા ભાઈબંધને ત્યાં થોડું વાગનું ડ્રેસિંગ કરવા પગે આવ્યો હતો અને ત્યાં ડ્રેસિંગ કરતો હતો ને એકદમ અવાજ થયો હાઈવે પર, એટલે બધા કે એક્સિડન્ટ થયો, એટલે અમે દોડ્યા. દોડીને આવ્યું, જોયું તો ટેન્કર ઊભી હતી ને ટેન્કરની નીચે જે એર્ટિગા ગાડી બરોડા તરફથી આવતી હતી આખી અંદર ઘૂસી ગઈ પાછળ. હવે જે પાછળ ઘૂસી એટલે અમે આવીને જોયું તો બે જણ જીવતા હતા થોડા થોડા, એને એમને બહાર કાઢ્યા, 108 બોલાવીને એને સિવિલ હોસ્પિટલ નડિયાદ ખાતે મોકલ્યા અને પછી ધીરે ધીરે બધી બોડી ગાડીને સરખી કરીને કાઢી. 8 જણ ઓલરેડી અહીંયા એમના ડેથ થઈ ગયેલા છે.
હા, અને ત્યાં સિવિલને જાણવા એવું મળ્યું કે બંને ડેથ થઈ ગયા છે બંને. એટલે ટોટલ 10 ડેથ લગભગ અહીંયા પેસેન્જર થયેલા છે અને આ ગાડી પેસેન્જરમાં કંઈક દોડતી હતી એવું જાણવા મળ્યું છે, બરોડાથી અમદાવાદ.
પોલીસના હાઈવે પેટ્રોલિંગ આવી ગઈ.
હા, રૂરલ પોલીસ સ્ટેશન આવી ગઈ, બધા મીડિયાના મિત્રો આવી ગયા, મીડિયાના મિત્રોએ સારી મદદ કરી, પોલીસે બી સારી મદદ કરી, અહીંના જે પ્રોપર જે રહેવાસી છે એમણે પણ ઘણી મદદ કરીને બધી ડેથ બોડીને બહાર કાઢવામાં આવી છે.
વડોદરા અમદાવાદ જે એક્સપ્રેસવે છે ત્યાં નડિયાદ કટથી આગળ જતા 5 કિલોમીટર જે વડોદરાથી અમદાવાદ જવાની જે સાઈડ છે ત્યાં એક ટેન્કર ઊભું હતું મહારાષ્ટ્ર પાસિંગનું. એમાં કોઈ મિકેનિકલ ખામી થયેલી એટલે ડ્રાઈવરે ટેન્કર ઊભું રાખ્યું અને પાછળથી અર્ટિગા કાર ટેન્કરમાં પાછળથી અથડાય છે અને તાત્કાલિક નેશનલ હાઈવે ઓથોરિટી, જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ તંત્ર, મેડિકલની ટીમો બધા જ પહોંચી ગયેલા અને જે ઘટના બની એ ગંભીર છે, કારણ કે જગ્યા ઉપર જ 8એક લોકોના ડેથ થયા છે. તાત્કાલિક બધાને રેસ્ક્યુ કરી બે વ્યક્તિ જે જીવતા હતા એમને તાત્કાલિક એમ્બ્યુલન્સમાં નડિયાદ સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા અને ત્યાં પહોંચતા ડૉક્ટર દ્વારા તેમને પણ મરણ જાહેર કરવામાં આવેલા છે. આમ આશરે 10એક લોકોના દુઃખદ અવસાન આ ઘટનામાં થયેલા છે. તાત્કાલિક રેસ્ક્યુ કરી તમામના રિલેટિવ જે છે એને સંપર્ક કરવાના અમારા પ્રયાસો સતત ચાલુ છે. ચારેક લોકોની ઓળખ થઈ ગયેલી છે અને આ ગાડી જે છે પ્રાઇમરી હાલમાં અમને જે વિગત મળી છે એમાં વડોદરાના, કોઈ નડિયાદના, અમદાવાદ સિટીના એ રીતના અલગ અલગ નાગરિકો બાબતમાં જાણવા મળેલું છે. જે કન્સર્ન લોકલ પોલીસ સ્ટેશન છે જ્યાંના જે વિક્ટીમ છે એના પણ અમે સંપર્ક કરી અને એમના પરિવારજનોને શક્ય એટલી જલ્દી મદદ મળી રહે અને અહીંયા આવવા માટે એમની પાસે બીજી કોઈ સુવિધા ન હોય તો પણ પોલીસ દ્વારા કે તંત્ર દ્વારા એમને સુવિધા આપી અને શક્ય એટલા જલ્દી એના પરિવારજનો આવી શકે એ પ્રકારનો અમારો પ્રયત્ન અત્યારે ચાલુ છે. જે ટેન્કર છે એ પૂનાથી જમ્મુ જઈ રહ્યું હતું અને રસ્તામાં આ જગ્યાએ એમાં ટેકનિકલ ફોલ્ટ થતાં ઊભું રહ્યું હતું અને જે ગાડી છે એમાં બધી બાકીની વિગતો મેળવવાની બાકી છે, પરંતુ વડોદરા સાઈડથી આવતી હતી અને અમદાવાદ જતી હતી. જે ડ્રાઈવર છે એનો સંપર્ક એના રિલેટિવનો થયો છે અને એ સિવાય બીજા 3 નાગરિકો જે મરણ ગયેલા છે એમનો સંપર્ક થયેલો છે. બાકીના જે લોકો છે એનો તાત્કાલિક એના પરિવારજનોનો સંપર્ક કરવાના પ્રયત્નો ચાલુ છે.
સાબરકાંઠા વિજયનગરના પાલ ચિતરિયા ગામમાં હું છું મોદીનો પરિવાર સભા યોજાઈ હતી. ખેડબ્રહ્માના પૂર્વ ધારાસભ્યના અધ્યક્ષસ્થાને હું છું મોદીનો પરિવાર સભા યોજાઈ. હું છું મોદીનો પરિવાર સભામાં 100 જેટલા કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસના 100 જેટલા કાર્યકરો ભાજપનો ખેસ ધારણ કર્યો હતો.
રાજકોટમાં લોકસભાની ચૂંટણીના પર્વમાં આચારસંહિતા ભંગ થયાની ફરિયાદ નોંધાઈ હતી. રાજકોટ છે મક્કમ મોદી સાથે અડીખમના બેનર લગાવવામાં આવ્યા હતા, ત્યારે પક્ષ દ્વારા રૂપાલાના સમર્થનમાં શહેરના વિવિધ વિસ્તારોમાં બેનરો લગાવવામાં આવ્યા. બેનરોમાં મુદ્રક અને પ્રકાશન ઉલ્લેખ ન હોવાથી આચારસંહિતાનો ભંગ થયો હોવાની ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારે આ અંગે દબાણ અધિકારી મયુર પરમારે જણાવ્યું કે ફરિયાદ બાદ બેનરો બદલવામાં આવ્યા છે. ક્ષત્રિય સમાજના આગેવાન દેવેન્દ્રસિંહ જાડેજાએ નિવેદન આપતા કહ્યું કે ક્ષત્રિય સમાજ બૌદ્ધિક લડાઈ પર ઉતર્યો છે. ક્ષત્રિય સમાજ તલવાર લઈને લડવાવાળો સમાજ નથી.
ક્ષત્રિય સમાજ અત્યાર સુધી રોડ ઉપર, રસ્તા ઉપર સંગઠનની એક તાકાત બતાવવાવાળો ક્ષત્રિય સમાજ અને તલવાર અને એની આગવી ઢબે જે લડાઈ લડતો ક્ષત્રિય સમાજ આજે બૌદ્ધિક લડાઈ તરફ વળ્યો છે, જેની આજે પ્રથમ દ્રષ્ટિ દેખાઈ રહી છે કે જ્યાં આપ જોઈ શકો છો કે અડીખમ રાજકોટ મક્કમ મોદી અડીખમ અને જે રૂપાલા અડીખમ એ જે કાંઈ બોર્ડ હોર્ડિંગ લાગેલા છે રાજકોટની અંદર એને ઉતારવાની અમે અને જે ગેરકાયદેસર લાગેલા છે એને કોર્પોરેશન દ્વારા ઉતારવામાં આવે એની અમે રજૂઆત કરેલી છે, એની અરજી કરી છે અને એના સંદર્ભે આ બધા ગેરકાયદેસર હોર્ડિંગ લાગેલા છે એ તંત્ર આગળ અત્યારે ઉતરી રહ્યા છે. અને આ અમારી ક્ષત્રિયોની બૌદ્ધિક લડાઈ શરૂ થઈ એટલે જે લોકોને સમજવાનું છે એ લોકો સમજે કે ક્ષત્રિયો ખાલી રોડ રસ્તા ઉપર આવી અને તોફાન કરશે, આ કરશે, પણ આ તંત્રને પણ ધ્યાન રહેવાનું કે જે તંત્ર અત્યારે એક બીજેપીના ઈશારા ઉપર ચાલતું તંત્ર હોય એવું દેખાય છે. આપે આગળનું એક હોર્ડિંગ જોયું હોય કે તંત્રને ખાલી કોર્પોરેશન અને કલેક્ટર ઓફિસમાં જાણ કરેલી, એ તંત્રએ અત્યારે બીજેપી કાર્યાલયે જાણ કરી દીધું, ત્યાં જે ગેરકાયદેસર બોર્ડ છે એ હટાવી લીધા છે અને એની જગ્યાએ જે નિયમબદ્ધ છે બોર્ડ એ અત્યારે લગાવવાનું કાર્યવાહી શરૂ કરી દીધી.
ફરિયાદ એવી છે કે મુદ્રક અને પ્રકાશક નથી લખેલા, એટલે એ આચારસંહિતાના ભંગમાં ગણાય, એટલે અમે એને ઉતારવાની કામગીરી અત્યાર સુધીમાં ફરિયાદ અન્વયે 2 તો સોલ્યુશન થઈ ગયું છે, અત્યારે 3 ઓલરેડી ચાલુ જ છે. ટીમ પણ અમારી આવી જ ગઈ છે, તો 3-4 આઈડેન્ટિફાય થયા છે. જેટલા અમે આઈડેન્ટિફાય કરશું એ બધામાં સેમ પ્રોસિજર કરી અને એલિમિનેટ.
કરીશું. ખાસ કરીને આચારસંહિતાને ભંગની જે હાલ વાત ચાલી રહી છે, શું કહેશો?
બહુ જ મોટી એક ગંભીર વહીવટીતંત્રની જે ભૂલ કયો અથવા તો ભાજપ પ્રેરિત વહીવટીતંત્ર કામ કરતું હોય એવું રાજકોટની અંદર લાગે છે. સમગ્ર રાજકોટમાં મહાકાય વિશાળ બોર્ડિંગ લાગ્યા છે, પણ વહીવટીતંત્રને ખ્યાલ જ નથી કે સદરુ બોર્ડમાં જે આચારસંહિતા પ્રમાણેની જે નિયમો છે એ પ્રમાણે બોર્ડ લાગેલા હોવા જોઈએ. આવી કોઈ પણ પ્રક્રિયાની કાર્યવાહી થયેલ નથી. જે સંબંધે મેં ગઈકાલે રાત્રે ફરિયાદ દાખલ કરી હતી સી વિજિલન્સ એપ્લિકેશનમાં. તો આશ્ચર્ય એ થાય કે વહીવટીતંત્રમાંથી મને એવો રિપ્લાય મળ્યો કે અમારી પાસે મેઇન પાવર અને વ્યવસ્થા ન હોય, અમે કોર્પોરેશનને હટાવવા માટેની જવાબદારી સોંપી છે. હવે ગઈકાલ રાતની 11 વાગ્યાની આ મારી ફરિયાદ છે કે 11 વાગ્યાને હટાવવા માટેની સૂચના છે, સ્ટીલ હજી બોર્ડ ઉતાર્યું નથી. અને બીજા છાના ખૂણે આવા જે કંઈ બોર્ડ છે એને પહેલેથી ભાજપ કાર્યાલયથી જાણ કરી દીધી છે વહીવટીતંત્રએ, એટલે એ બોર્ડ બદલાવા માટેની કાર્યવાહી ભાજપ દ્વારા કરવામાં આવે છે. તો નાગરિકે તરીકે પારદર્શી ચૂંટણીની જે કાર્યવાહી છે એ કેવી રીતે થશે? તો આ વહીવટીતંત્ર જો આ પ્રકારનું વલણ અપનાવશે તો જે આદર્શ આચારસંહિતા જે નરેન્દ્રભાઈ કહે છે કે પારદર્શી ચૂંટણી થાય, તો આ પારદર્શી ચૂંટણીનું તો કંઈ આમાં લાગતું નથી.
હવે તો જે ચૂંટણીનો પર્વ ચાલી રહ્યો છે, આદર્શ આચારસંહિતાની છે તે હાલ અમલવારી ચાલી રહી છે, પરંતુ છે તે આદર્શ આચારસંહિતાનો છે તે ભંગ થયાની છે તે હાલ એક ફરિયાદ ઉઠી છે, કારણ કે થોડા સમય પહેલાં છે તે રાજકોટમાં રૂપાલાના સમર્થનમાં છે તે બેનરો લાગ્યા હતા અને તે બેનરો ઉતારવા માટે છે તે હાલ એક ફરિયાદ પણ છે તે નોંધવામાં આવી છે.
મુંબઈથી અમદાવાદ નેશનલ હાઈવે પર સુરતના ચીખલીના થલા ગામ નજીક જ્વલનશીલ કેમિકલ ભરેલું ટેન્કર પલટી ખાઈ ગયું, ત્યારે પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટેન્કર સીધું કરવાનો પ્રયાસ કર્યો. આ ટેન્કરમાં અત્યંત જ્વલનશીલ કેમિકલ હોવાથી દુર્ઘટના બને તો આગ લાગવાની સંભાવના હોવાથી ચીખલી પોલીસે ફાયર ફાઇટરને સ્ટેન્ડ બાય રાખી ક્રેનની મદદથી ટેન્કરને ઉંચકીને સીધું કરાવ્યું. આમ ચીખલી પોલીસની સમય સૂચકતાને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. આ અંગે ચીખલી પોલીસે ચાલક સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતા અને શાકભાજીનો વ્યવસાય કરતા વેપારીના ઘરે ચોરી થઈ, જેમાં તેની સાથે રહેતા તેના મિત્રએ જ અન્ય ઈસમને 20,000ની સોપારી આપી ચોરીને અંજામ આપ્યો હતો. જોકે પોલીસે સીસીટીવીને આધારે તપાસ કરી તો ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો અને બંને ઈસમોની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
આ રીતના કુલ 5 લાખની ચોરી કરેલાની ફરિયાદ હકીકત જણાવેલ, જે આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરી અને પ્રશંસનીય કામગીરી કરી અને આ ગુનો ડિટેક્ટ કરી લીધેલ છે. અને ગુનાના કામે આરોપી સુનિલ ઉર્ફે કાળુ સીતારામ સરોજ તથા મનોજ નાથુભાઈ બાબુરાવ કાપુરે નાઓની ધોરણસર અટક કરેલ છે અને તેઓના વિરુદ્ધ તપાસ તજવીજ ચાલુ છે. ચોરી કરવા માટે સોપારી ઇન the sense, મેં આપને અગાઉ જણાવ્યું એમ મનોજ નાથુભાઈ બાબુરાવ કાપુરેને આરોપી સુનિલ એવું જણાવેલ કે તું આ મારું કામ કરી દેશે તો હું તને 20,000 રોકડા આપીશ, અને એ અંગેના 20,000 રૂપિયા મનોજને પણ મળી ગયેલ છે.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં અજીબો ગરીબ ચોરીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં હત્યા માટે સોપારી આપતા તો લોકો જોયા છે, પરંતુ ચોરી માટે પ્રથમ વખત સોપારી આપવામાં આવી હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. સમગ્ર દ્રશ્યો આપ જોઈ શકો છો કે સુરતની કાપોદ્રા પોલીસે બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કિસ્સો એવો હતો કે શાકભાજીની લારી ચલાવતા એક યુવકના ઘરે કેટલાક રૂપિયા પડ્યા હતા, 5 લાખ, 4થી 5 લાખ રૂપિયા રોકડ રકમ હતી, જેને લઈને તેમના જ મિત્ર દ્વારા એક ચોરીનો પ્લાન બનાવવામાં આવ્યો હતો. આખરે આ ચોરીના પ્લાનને અંજામ આપવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી કે ચોરીની ઘટના બની છે, પરંતુ પોલીસ જ્યારે ઘટના સ્થળે પહોંચી તો ચોંકી ઉઠી હતી કે કોઈ પણ પ્રકારની ચોરીને અંજામ આવતા પહેલાં કોઈ તાળું તોડવામાં નથી આવ્યું કે કોઈ વસ્તુને નુકસાન પહોંચાડવામાં નથી આવ્યું, માત્ર ચાવીથી તાળું ખોલીને પૈસાની રોકડની ચોરી કરવામાં આવી છે. ફરિયાદીનો જે મિત્ર હતો તે જ આરોપી નીકળ્યો હતો અને તેની સાથે અન્ય જે 20,000ની સોપારી લેનાર વ્યક્તિ, ચોરીની સોપારી લેનાર વ્યક્તિની પણ ધરપકડ કરવામાં આવી છે. તો પોલીસ જાપ્તામાં ઉભરેલા આ બંને શખ્સો જે છે તે આરોપી છે, જે ગુનાગાર છે અને પોલીસ દ્વારા બંનેની ધરપકડ કરવામાં આવી છે અને સાથે સાથે 4.30 લાખ રૂપિયા જે છે તે રિકવર કરવામાં આવ્યા છે, 2 મોબાઈલ રિકવર કરવામાં આવ્યા છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ જે આરોપી જે છે તેને ચોરી કરવા માટે સોપારી આપી હતી, પરંતુ સમગ્ર મામલાનો પર્દાફાશ કાપોદ્રા પોલીસે કર્યો છે અને મિત્રએ જ મિત્રના ઘરમાં ચોરી કરાવી હતી. જો કે સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે બંને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે તેજ ચિત્રોડા, સુરત.
નવસારી શહેરના રેલવે સ્ટેશન નજીક આવેલા પૂર્વ વિભાગના શૌચાલયમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો. આ બાબતે પોલીસ દ્વારા મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો, જ્યાં તેની ઓળખ કરવા વ્યક્તિ બિલીમોરા ખાતે રહેતા મહેન્દ્ર ગલચર હોવાનું જાણવા મળ્યું. તે નવસારી ખાતે કામ અર્થે આવ્યા હતા અને લઘુશંકા કરવા માટે નવસારી સ્ટેશન નજીક આવેલ શૌચાલયમાં ગયા, જ્યાં તેમને એટેક આવતા તેઓ જ મૃત્યુ પામ્યા હોવાનું બહાર આવ્યું. આ અંગે નવસારી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી અને તપાસ હાથ ધરી છે. રામનવમીના પાવન પર્વે પાલનપુરના પથ્થર સડક પર આવેલા મોટા રામજી મંદિર ખાતે ભગવાન શ્રી રામની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી. પૂજા અર્ચના બાદ બપોરે ભગવાન શ્રી રામની વિશાળ શોભાયાત્રાનું આયોજન હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળેલી આ શોભાયાત્રામાં પરંપરાગત રૂટ પર પરિભ્રમણ કરી મોડી સાંજે નિજ મંદિર પરત ફરી. શોભાયાત્રામાં વિવિધ કરતબોએ ભારે આકર્ષણ જમાવ્યું. રામનવમીની શોભાયાત્રામાં હિન્દુ સંગઠનોના આગેવાનો સહિત ભક્તજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. પાટણ નજીક આવેલ એક પેટ્રોલ પંપ ઉપર ભેળસેળવાળું પેટ્રોલ ડીઝલ વેચાતું હોવાની જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કર્યા હતા, ત્યારે જિલ્લા પુરવઠા વિભાગ હરકતમાં આવી ગયું. રૂપિયા 19.5 લાખનો જથ્થો સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. પાટણ નજીક દુધારામપુરા દુનાવાડા રોડ પર આવેલ નાયરા કંપનીના પેટ્રોલ પંપ પર પેટ્રોલ ડીઝલમાં પાણી આવતું હોવાની ફરિયાદ ઉઠી હતી. અહીંયા પેટ્રોલ પંપ પરથી પેટ્રોલ ડીઝલમાં પાણી મિક્સ આવતું હોવાની ફરિયાદ પુરવઠા વિભાગને એક જાગૃત નાગરિક દ્વારા કર્યા હતા.
ફરિયાદને આધારે જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા તપાસ કરાઈ, જે તપાસમાં પેટ્રોલ ડીઝલમાં પાણીનું ભેળસેળ જોવા મળતા પુરવઠા વિભાગે 6061 લીટર પેટ્રોલ અને 14,767 લીટર ડીઝલનો જથ્થો, કુલ 19.5 લાખનો જથ્થો સીઝ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હું ડીઝલ ભરાવા પેટ્રોલ ભરાવા બે આવ્યો હતો. પેટ્રોલ બદલે ડીઝલ લેવા તો પેટ્રોલ બદલે પેટ્રોલ તો ભરાયું તો 80% પોણી છે બાટલાની અંદરમાં. મેં ફોન કર્યો શેઠને, શેઠ એવું કહે હું સુરત છું, બરોબર. હવે આજની તારીખમાં 50 થી 100 બાઇક પડ્યા છે, બધાની અંદરમાં પોણી આવેલું છે અને આ લાઈવ પેટ્રોલ પંપ ચાલુ કરો તોય પોણી આવે છે, બરોબર. ઓનો કોઈ વ્યવસ્થિત ઉકેલ કરતા નહીં, જવાબ આલવા ના ચાર ફેરો આવું બન્યું છે. અમારી માંગ એ તમામ અમારા બાઇકનો જે ખર્ચો છે તમામે તમામ ખર્ચો પેટ્રોલ પંપને વેઠવો પડશે, તો જ અમે આ પેટ્રોલ પંપ ચાલુ થવા દઈશું. નકે આજે ચાલુ થવા નહીં તો કાલે, નકે છેલ્લે અમે ફરિયાદ કરશે, હોય નહીં તો ગાંધીનગર ઊંધી જાય છે.
આ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા અમે આવેલા હતા. 80% પાણી આવે છે, 20% પેટ્રોલ આવે છે અને આવું પહેલી વાર થયેલું નહીં. 2-3 વાર અમે નાયરાની કંપનીમાં બી કમ્પ્લેન કરેલી છે, પણ તોય આનું કોઈ સોલ્યુશન આવતું નથી.
જૂનાગઢમાં રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ઉપરકોટ રામજી મંદિરથી શોભાયાત્રાનો પ્રારંભ થયો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. આકરી ગરમીને કારણે શોભાયાત્રા મોડી શરૂ થઈ. શોભાયાત્રામાં અયોધ્યામાં રામ મંદિરમાં સ્થાપિત પ્રતિમાની પ્રતિકૃતિ રજૂ કરાઈ. 60 યુવાનોએ 1.5 મહિનામાં પ્રતિમાનું નિર્માણ કર્યું હતું.
હરિઓમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક સુંદર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. 39મા વર્ષની આ શોભાયાત્રા ઉપરકોટ સ્થિત રામજી મંદિર ખાતેથી એ શોભાયાત્રા જે છે એ પ્રસ્થાન થઈ ચૂકી છે. પૂજ્ય પિયુષ બાવાએ મહાઆરતી દ્વારા આ શોભાયાત્રાનું પ્રસ્થાન કરાયું છે. આ શોભાયાત્રામાં એક એવો સંકલ્પ કરવામાં આવેલો છે કે ઘેર બેઠા અયોધ્યામાં જે મંદિર નિર્માણ થયું છે અને જે રામલાલની મૂર્તિ પ્રસ્થાપિત કરવામાં આવી છે એ જ સ્વરૂપ અને એ જ ગર્ભગૃહના દર્શન થઈ શકે એવી સુંદર ઝાંખી છે એ તૈયાર કરવામાં આવી છે. અને સરયુ નદીનું જળ અને ગર્ભગૃહની જે માટી છે એ પણ આ મંદિરમાં પધરાવવામાં આવેલી છે, એટલે ઘેર બેઠા અયોધ્યાના દર્શન કરી શકે એવું સુંદર આયોજન ટ્રસ્ટ મારફત કરવામાં આવેલ છે. આ ઉપરાંત રામલલા જે ચાંદીની પાલખીમાં બિરાજમાન થઈને જે નગરમાં નીકળે છે એને 154 ગ્રામ સોનાનો મુગટ છે એ આ વખતે પધરાવવામાં આવેલો છે.
રાજકોટમાં આરોગ્ય વિભાગ દ્વારા શહેરના અનેક વિસ્તારમાં રેસ્ટોરન્ટમાં દરોડા પાડવામાં આવ્યા. સાથે જ University Road, Mavdi Raiya Road, Yagnik Road અને મસાલા માર્કેટમાં ચકાસણી કરવામાં આવી હતી. દરોડા દરમિયાન લોકો બીમાર પડે તેવી અખાદ્ય ચીજ વસ્તુઓ મળી આવી હતી. વાસી noodles, pasta, salad, Manchurian, chilli sauce, લીલી ચટણીના 30 કિલોનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. ગીર સોમનાથના વડામથક વેરાવળમાં સમસ્ત ખારવા સમાજ તથા હિન્દુ સમાજના પ્રમુખ જીતુ કુહાડાના અધ્યક્ષસ્થાને ત્રિકમરાય મંદિરેથી શાહી રથમાં ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રા નીકળી. શોભાયાત્રામાં સુંદરકાંડના પાઠ, ધાર્મિક ધૂન, મંડળીઓ, ડીજેના તાલ, બહેનો રાસ ગરબા, અબીલ ગુલાબની છોડો અને ભગવા ધ્વજ અને કેસરી સાફા સાથે હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી.
વેરાવળમાં વર્ષોની પરંપરાગત જે ત્રિકમરાયજી મંદિર છે ને ખારવા સમાજ જોઈન્ટમાં વર્ષોની પરંપરાગત જે રામનવમીનો વરઘોડો કાઢે છે ને આજે હું તમને કહું કે નવાબ ટાઈમમાં પણ વરઘોડો નીકળતો હતો. આ વરઘોડો ખારવા સમાજ અને ત્રિકમરાય મંદિરના મહંત શ્રી ત્રિકમ બાપુજી દ્વારા આ જાળવી રાખી છે પરંપરા. અને આ રથયાત્રામાં સમગ્ર હિન્દુ સમાજ, મુસ્લિમ સમાજ બધા જોડાય છે અને ધામધૂમથી આ ઉજવે છે. અને વેરાવળમાં જાણે એવો લાગે કે અયોધ્યા જેવો માહોલ થઈ ગયો હોય. અને આમાં મુસ્લિમ સમાજ દ્વારા પણ બધી આ જેટલા રથયાત્રામાં શ્રદ્ધાળુ આવે છે એનો સન્માન કરે છે, હારતોડા કરે છે અને આખા રસ્તામાં ઠંડા પીણાની વ્યવસ્થા કરી બધી યુવાનો દ્વારા. અને આમાં બહોળી સંખ્યા ભાઈઓ, બહેનો, માતાઓ જોડાય છે અને જાણે એવું લાગે કે આપણે અયોધ્યામાં આવી ગયા એવો માહોલ લાગે છે આજે.
આજે રામ ભગવાનને એક જ પ્રાર્થના છે અમારી કે અમારા નરેન્દ્રભાઈ મોદીનું સપનું સાકાર થાય અને 400 પાર થાય એવી હું રામજીને વિનંતી કરું છું. રામનવમીનો મોટામાં મોટો અમારો તહેવાર કહેવાય. વર્ષોથી પરંપરાગત અમે વરઘોડો કાઢીએ ત્રિકમભાઈથી રામેશ્વર રામ ભગવાનના મંદિર સુધી, અને આજ સારી રીતે બહુ બધીથી વધારે ઉત્સાહથી બધી પબ્લિક છે.
યાત્રામાં હું તો દર વર્ષે જોડાઉં છું, પણ આજે ખૂબ જ અનેરો ઉત્સાહ, જેમ વેરાવળમાં આપણે એવું માનીએ કે અયોધ્યામય, જે અયોધ્યામાં આપણે હોય એવો આપણે અહેસાસ થાય એવી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે.
સોનાના ભાવમાં ફરી એકવાર ઉછાળો આવ્યો છે. પ્રથમ વખત સોનું રૂપિયા 75,500ની સપાટી કુદાવી વિક્રમજનક સપાટીએ પહોંચ્યું છે. માત્ર સોનું જ નહીં, ચાંદીના ભાવમાં પણ વધારો નોંધાયો છે. ચાંદીનો ભાવ 84,000ને પાર પહોંચ્યો છે. ત્યારે સોની વેપારીનું કહેવું છે કે રાજકોટના ઇતિહાસમાં પહેલીવાર આટલો ભાવ થયો છે. ડોલરના ભાવ ઉપર જવાથી પણ સોનાની સપાટીમાં વધારો જોવા મળ્યો છે. સાથે યુદ્ધની સ્થિતિના કારણે પણ સોનાના ભાવમાં ઉછાળો આવ્યો છે.
જેથી સોનાની ખરીદી કરતા લોકોના બજેટ ખોરવાયા છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે યુદ્ધ થશે તો આગામી દિવસોમાં 90,000થી 1 લાખ સપાટી પણ કુદાવી દેશે. ત્યારે સોનાના ભાવમાં વધારો થવાથી વેપારીઓના ધંધા અને રોજગાર પર મોટી અસર જોવા મળી રહી છે. આગામી દિવસોમાં પણ સોનાના ભાવમાં ઉત્તરોત્તર વધારો જોવા મળશે.
સોનું અને ચાંદી આજે જ્યારે યુક્રેનને રશિયાની લડાઈ ચાલુ થઈ ત્યારથી અત્યાર સુધીમાં એકદમ તેજી જ છે અને ફૂલ તેજીની અંદર ચાલે છે. એમાં પણ બળતામાં ઘી હોમાણું તો ઇઝરાયલને હમાસની લડાઈ થઈ. આજનો જે ભાવ છે ઇઝરાયલને હમાસના ભાવની અંદર હું તમને એમ કહું કે અત્યારે 68,000 70,000 જેવું પહોંચી ગયું. અને હજી પણ ઈરાક અને ઈરાનની લડાઈમાં જો થશે, ઈરાન અને ઇઝરાયલની જો લડત થશે તો સોનું કદાચ આપણે ન કલ્પી શકાય એવા ભાવે પહોંચી જશે. અને આ દેશની અંદર જ્યારે પણ સોનું અરાજકતા ફેલાય છે, બધા દેશોની જ્યારે પબ્લિકને એની કરન્સી ઉપર વિશ્વાસ ઉડી જાય છે અને લડાઈના જ્યારે ભણકારા વાગતા હોય, આ તો વિશ્વયુદ્ધના ભણકારા વાગે છે, તો એ સમયે સોનું અને ચાંદી હંમેશા અપ જ જાય છે અને અપ જ રહીએ, કારણ કે લોકોને કરન્સી ઉપર અને બીજા પણ વસ્તુ ઉપરથી વિશ્વાસ ઉડી જાય છે. જ્યારે પણ સોનું અડધી રાત્રે પણ તમે કાઢો ત્યારે તમને કામ આવે છે. અને નાનામાં નાનો ઇન્વેસ્ટર હોય કે મોટો હોય એ બધાનો એમાં સમાવેશ થઈ શકે છે. એટલે સોનાનું વધવાનું કારણ અત્યારે એક અરાજકતા છે. બીજા નંબરમાં ડોલર નબળો પડ્યો છે. ડોલર નબળો જ્યારે પડે ત્યારે હું તમને એમ કહું કે સોનાનો ભાવ અપ જાય જ છે. જો આવનારા સમયની અંદર પરિસ્થિતિ ઇઝરાયલ અને ઈરાનની લડાઈના ભણકારા વાગી ગયા અને એ જ્યારે થશે તો સોનું કદાચ 90,000થી લાખ સુધી પહોંચી જાય તો નવાઈ નહીં.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નમસ્કાર.